ભાજપના જિલ્લા ઉપાધ્યક્ષ રાજેશ મહેતાએ પિયુષ ગોયલ માટે પ્રચાર કર્યો હતો.
देखा होगा, पीयूष गोयल जी जो उत्तर मुंबई से भारतीय जनता पार्टी के उम्मीदवार हैं, मैं कहूँगा कि उत्तर मुंबई नहीं, पूरे मुंबई के लिए पीयूष गोयल जी का नामांकन एक वरदान के तौर पर है कि इतने अच्छे व्यक्तिमत्व को भारतीय जनता पार्टी ने उनको उत्तर मुंबई से प्रत्याशी बनाया है। और ये सिर्फ पूरे मुंबई की जो समस्या है, एक तो सबसे बड़ी समस्या ट्रैफिक है, जिसके ऊपर भी उन्होंने काफ़ी कुछ कहा है, और जो दूसरी काफ़ी समस्या है, तो मेरा ऐसा मानना है कि पीयूष जी इस क्षेत्र को ही नहीं, पूरे मुंबई को ही एक बहुत अच्छा काम करेंगे सभी लोग, ऐसी हमारी आशा। और इसीलिए हमारे पार्ला क्षेत्र में भी पीयूष जी ने काफ़ी सारा काम किया। जब राज्यसभा के वो मेंबर थे तब उनकी निधि से उस समय भी पीयूष जी ने हमारे यहाँ पर जो सामाजिक कल्याण के काफ़ी सारे विषय थे, शौचालय के विषय थे, गली के काफ़ी विषय थे, तो उन्होंने काफ़ी गंभीरता के साथ में उस समय पे हमको निधि दे करके वहाँ के लोगों की जो समस्याओं को वहाँ पे हल किया था। इसलिए ऐसे व्यक्तिमत्व के लिए हम वहाँ से भी
ઉત્તર મધ્ય મુંબઈ, ઉત્તર મુંબઈમાંથી પિયુષ ગોયલજીને અહીંયા, હા, ઉત્તર મુંબઈમાંથી પિયુષ ગોયલજીને અહીંયાની ઉમેદવારી મળી છે ભાજપા તરફથી. એ પહેલી વખત લોકસભાનું ચુનાવ લડી રહ્યા છે, તો આ અમારા માટે ખૂબ જ ખુશીની વાત છે. પાછલા 10 વર્ષોમાં એમણે છે ને ઘણું બધું કામ કર્યું છે, ઘણા બધા મંત્રાલયો સંભાળ્યા છે. પાછલા 5 વર્ષોમાં એમણે ઘણા બધા મંત્રાલયો સંભાળ્યા છે, તો મને પૂરો વિશ્વાસ છે કે એમને હમણાં ઘણી મોટી જિમ્મેદારી
हाँ, पहले बताइए कि क्यों आए पार्ला से यहाँ?
ઉત્તર હા, હું સુનીતા મહેતા, વોર્ડ 17ની બીજેપીની કોર્પોરેટર છું. આજે હું અહીંયા પ્રચાર માટે પિયુષ ગોયલજીના એરિયામાં આવી છું, ઉત્તર મુંબઈમાં. એમને જ્યારથી મળી છે કેન્ડિડેટનું ટિકિટ, તો ત્યારથી અમે ઘણા બધા ખુશ છીએ અને અવારનવાર અમે અહીંયા આવતા હોઈએ છીએ એમના પ્રચાર માટે. અમને પૂરો વિશ્વાસ છે કે ગયા 5 વર્ષોમાં એમણે ઘણા બધા મંત્રાલયો સંભાળ્યા છે, ટોટલ 10 વર્ષોમાં. તો આ વખતે પણ એમને ઘણી એક ખૂબ જ સારા 5 લાખ ઉપરથી માર્જિનથી આ એરિયાથી જીતવાના છે અને મને પૂરો વિશ્વાસ છે કે એ આવનારા વર્ષોમાં ઘણા સારી રીતે પોતાનું કન્ટ્રીબ્યુટ કરશે અને આપણી જે ઇન્ડિયા છે, આપણું ભારત છે, એને થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમીમાં પહોંચાડવાનું એ કામ કરવાના છે. એમણે ફાઇનાન્સ મિનિસ્ટ્રી, રેલવે મિનિસ્ટ્રી સંભાળી છે, ગાર્મેન્ટ મિનિસ્ટ્રી, કોમર્સ મિનિસ્ટ્રી, એટલે ઘણું બધું એમને જ્ઞાન છે. તો એનો ઉપયોગ આપણને જોવા મળશે અને ખૂબ સારી રીતે એ લોકસભામાં એક્ટિવ રહીને કામ કરશે અને હમણાં સુધી પણ કર્યા છે, પણ આગળથી હજી વધારે એમનો વોઇસ આપણને સાંભળવા મળશે. તો મારી ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને અમારા ઘણા બધા ઓળખીતા છે આ એરિયામાં, તો અમે રોજે ફોનના મારફતથી અને પર્સનલી વિઝિટ કરીને બધાને કહીએ છીએ કે બધાને પિયુષ ગોયલજીને 100% વોટિંગ કરવાનું છે. આપણું એક એક વોટ ઘણું જ મહત્ત્વનું હોય છે, તો એક પણ વોટ આપણું એડે ન જવું જોઈએ. તો એના માટે હું પર્સનલી પણ પોતે વિલેપાર્લેથી અહીંયા આવીને પ્રચાર કરું છું.
ખાસ કરીને બોરીવલીમાં ગુજરાતી સંગઠન વધારે છે, બોરીવલી, ગોરેગાંવ, કાંદીવલી, તો એના માટે તમે કઈ રીતે પ્રચારનો?
બરાબર છે. હા, અમારા છે ને ઘણા બધા અહીંયા ઓળખીતા બ્રાહ્મણ સમાજ, કપોળ સમાજ, જૈન સમાજ અને ગુજરાતી સમાજનું આખું મંડળ છે. તો એ મંડળમાં પણ અમે પર્સનલી જઈ જઈને વિઝિટ કરી છે અને બધાને કર્યું છે. અને આપણા ગુજરાતી મારવાડી તો 100% એટલે બીજેપીને જ વોટ કરે છે. તો પણ અમે ઈચ્છીએ છીએ કે એક પણ વોટ આપણું વેસ્ટ ન જાય, એના માટે અમે પર્સનલી બધાને અપીલ પણ કરીએ છીએ, જઈએ પણ છીએ અને ઘણી બધી અમે એમની પોકેટ મિટિંગ પણ બેસાડી છે કે એ પર્સનલી એકબીજાથી ઇન્ટરેક્ટ કરે. એકચ્યુઅલી પિયુષજીને ઘણું ફર્સ્ટ ટાઈમમાં જ એમનું નામ આવી ગયું, તો એમને એક સારો ટાઈમ મળ્યો છે, તો એ ટાઈમનો અમે ઘણી સારી રીતે યુઝ કર્યું છે, ઉપયોગ કર્યો છે. Thank you, thank you.
मराठीमध्ये तुम्ही ते हिंदीमध्ये, हा, मराठीमध्ये.
हा, मराठीमध्ये घ्या. सर, प्रचारासाठी आलाय, काय सांगा?
पियुष.